તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને આપણે વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગ થી કરવાની છે, તો આપણે બધા એક સાથે મળીને એન્જોય કરી લઈએ. કાજલ,
નિહાળ જાય છે બધા છોકરા.
ગુડ મોર્નિંગ, જય
જય માતાજી.
રૂહી નિહાળ જાય.
માતાજી.
તો જો મિત્રો, અત્યારે તો કાજલ, આ શેનું શાક છે કાજલ?
કોબીજ, તુવેરો.
નહીં આવતું.
કોબીજ તુવેરનું શાક આજે બનાવવાના છે, જે બહુ જ મીઠું લાગે છે, પણ ગેસ પર ના બનાવતા આજે.
એવું ચૂલા પર.
એ પાઇપ ફિટ કર.
હા, ચૂલા પર જ બનાવો. ચૂલા પરનું શાક જોરદાર મીઠું લાગે. અને સાથે બાજીના રોટલા બનાવે કે રોટલી બનાવવાની ઘઉંની?
બાજરી.
બાજીના રોટલા જ મજા લાગે નહીં? આ છે મારા સસુરજી, જે દુકાનમાં ધંધો કરે. જો, અને વિડીયો કોલ સવાર સવારમાં આવી ગયો છે અને મૂછો રાખી છે, દાઢી બનાવી લીધી છે, માથે ચશ્મા પહેરે છે અને કપાળ ચશ્મા કપાળ પર પહેરી લીધા છે.
કપાર.
જો ઓ વીર, વીર જો, વીર તો સવાર સવાર ઊંઘી રહ્યો છે.
જરૂરી
Good morning mummy.
આવશે ક્યાં? Good morning.
જો પપ્પા શું કરે છે? પપ્પા હવે પાઇપ નીકળી ગઈ પપ્પા?
પાઇપ નીકળી ગઈ પાણી.
પાણીની એમ ને?
હા, એટલે લીકી થઈ ગઈ એટલે એને બાંધી દીધી.
લીકેજ થઈ ગઈ છે ને? બહાર દીધી, બરાબર. Good morning Ritika, જય માતાજી.
Good morning.
સૂર્યનો પ્રકાશ તારી પર પડે એવું નહીં લાગતું તને?
બસ મારા ઉપર સૂર્યનું કિરણ પડે.
જો અમારો વીર તો ઊંઘી રહ્યો છે. ઓ Veer, good morning, good morning, ઉઠ ઉઠ. ઓ વીર, ગુડ મોર્નિંગ. રૂહી, જય માતાજી. મારા પપ્પા અને હું એની ચકલી. કાજલે વાર કપાય, એનો મોનો ફેસ આખું લુક જ અલગ લાગે નહીં કાજલ? જો આખો ગુસ્સો પાડ્યો અજય દેવગણ. જો રીતિકા, કોનો બ્લોગ જોવો છો?
ઠાકોર ફેમિલી.
ઠાકોર ફેમિલી. જોશના જોવો તું જોવું છે, તો આપણો બ્લોગ નહીં જતી તું?
આપણો જોઈએ છે.
બરાબર. જો ઠાકોર ફેમિલી હવે ઠાર લાયા નહીં લોકો?
ઠાર ગાડી લાવે.
થાર ગાડી લાયા. જો આ પૂનમ તો ખુશ જ હોય. જો પૂનમની મમ્મી અચ્છા લગ રહા હે પાછા. અડધું હિન્દી મિક્સ ને અડધું ગુજરાતી મિક્સ કરેલો. જો એન્ટ્રી થઈ ગઈ છે ઠાકોર ફેમિલી, ગાડી નવી લાયા. જો મસ્ત ગાડી નહીં કા ઋતિકા?
મસ્ત ગાડી આવે છે.
ઋતિક, ગઈકાલે ઘટના બની, તું શું કહેવા માંગીશ? ગઈકાલે વડોદરામાં જે ઘટના બની એ બહુ દુઃખદ કહેવાય ને?
બહુ દુઃખ જ કહેવાય.
કોઈ બાળકોને પ્રવાસ મોકલાય આપણે?
કોઈ ના મોકલે. હું તો મારા બે બાળકોને મોકલવા નહીં, હું પોતે લઈને પણ પ્રવાસમાં
બરાબર, પણ પ્રવાસ નહીં મોકલો ને. ખરેખર તંત્રની બે દરકારી કહેવાય આ તો નહીં, કેમ કે શિક્ષકોની ખરી.
બે દરકારી શિક્ષકોની ખરી.
ગઈકાલે પણ 12 લોકો મરી ગયા હતા, 12 બાળકો, આજે 15 થયા. વાત સાચી, પણ મેં તો સવારે 5 વાગે ઉઠીને જોયું ને તો
એમની ટિકિટ ભરવાની લય, પછી આખા બધા છોકરાઓને ચડાવી દે બોટમાં, તો એવું જ થાય.
એટલે બોટમાં 15ની જ કેપેસિટી હતી અને 30 લોકોને બેસાડી દીધેલા, એટલા માટે વચ્ચે આવતી બોટ ડૂબી.
ડૂબી ગયા એટલે કેટલા એમના મા બાપ બહુ દુઃખી થયા.
અત્યારે તો બોચારા બહુ જ રડે, શું કરવાનું? તો જો મિત્રો, ગઈકાલે જે દુર્ઘટના બની એની અને એની મમતા કેટલી બધી રૂવે નહીં કાજલ? કાજલ, ગઈકાલે જે ઘટના બની તું શું કહેવા?
બહુ દુઃખ થાય છે મને.
બહુ દુઃખ થાય ને? ભગવાન એમની આત્માને શાંતિ આપે, આપણે એટલું જ કહીએ નહીં?
શાંતિ યાર. હા, પણ એમના મમ્મી પપ્પાને કેટલું દુઃખ થતું હોય.
કેટલું દુઃખ થતું હશે, વાત સાચી.
ના, મોકલવાનું જ નહીં.
કોઈ છોકરા નહીં મોકલવાનું. ગમે તેટલી પ્રાઇવેસી હોય, ગમે તેટલું પ્રોટેક્શન હોય છોકરા પર, ક્યારેય પણ સ્કૂલમાંથી પ્રવાસ આપણે નહીં મોકલવાનું.
સાચી વાત.
વાત સાચી, એ દરેક મા બાપે શીખ લેવી જોઈએ.
જોઈએ.
જો.
જો આ છોકરા જે પણ મૃત્યુ પામ્યા છે, છોકરાના ફોટા જુઓ, આપણી કાળજું કંપાવી જાય એવી ગઈકાલે ઘટના બને.
જો. જો.
કેટલા મસ્ત મજાના બાળકો છે ને એ કાલે મૃત્યુ પામ્યા છે. જો પરી જેવી છોકરી છે ને, શું કરવાનું આ જુઓ તો ખરેખર આ તંત્રનું બેદરકારી હોય છે,
જો આ કેટલી છોકરી. હા, તંત્રની બેદરકારી હોવી જ જોઈએ ને, એટલા માટે આવું.
એટલા માટે આવું થાય. વાત જો મિત્રો, આ છોકરો બચી ગયો છે. વડોદરામાં મૃત્યુ પામનાર વિશે આ બાળક શું કહે છે જો.
ને પછી છે ને બોટ આખી ઊંધી ગઈ.
જો બાગ આખું ઉઠી ગયા ને એવું કહે. જો આ છોકરો બચારો નસીબદાર કહેવાય જે બચી ગયો છે. હવે અમારું આખું ફેમિલી મિત્રો બહુ દુઃખ કરે છે, પણ અમે આખું ફેમિલી થઈને ભગવાન એવી પ્રાર્થના કરીએ છીએ, જેટલા પણ બાળકો મૃત્યુ પામે છે ભગવાન એની આત્માને શાંતિ આપે, બસ એટલું જ આપણે કહીએ છીએ. સો પ્લીઝ આત્માને શાંતિ તો આપવી જ જોઈએ, ભગવાનને એટલી પ્રાર્થના કરી. તું તો આજે સ્કૂલે ગઈ હતી તો મેડમે કે કશું કીધું છે બેટા?
એવું કીધેલું કે છે ને બોટમાં હે ને 24 છોકરાઓ મરી ગયા અને ત્રણ છોકરા ના ત્રણ ટીચર અને છે ને અને એક છોકરો બહાર આવ્યો પાડતું જેટલો.
હા હા, ટીચર, બરાબર બરાબર બરાબર. તો બેટા હવે પ્રવાસ જઈશ તું ક્યારે?
ના.
હવે ક્યારે તું હેરાન કરીશ પ્રવાસ જવા માટે? જો એની શીખ મળી ગઈ છે અને મેડમે તને શું કીધું?
કે છોકરાઓ કહીએ નહીં જવાનું.
કહીએ નહીં જવાનું એમ કીધું ને? હવે મેડમ ક્યારે તને પ્રવાસ લઈ જશે? નહીં જવાનું હો બેટા. અને તું પછી આવી તું બોટમાં બેસી લી? તું જ્યારે પ્રવાસ તું ગઈ હતી અઠવાડિયા પહેલા, તો તું બોટમાં બેસી લી?
હું તો નાની બોટમાં બે.
નાની બોટમાં બેસેલી એમ ને? આ મોટી બોટમાં બેસીને લોકો મરી ગયા, તને ખબર છે ને?
હવે.
હવે ક્યારે તમે પ્રવાસ જશો?
ના.
જો પ્રવાસ જવાનું મન થાય ને તો અહીંયા સંન્યાસી મહાદેવ જતું રહેવાનું, પણ ક્યારે પણ બહાર નહીં જવાનું, બરાબર?
હા.
હવે જશો ક્યારે?
ના.
ઓકે. બપોરના 12 વાગી ગયા છે. જો કાજલે તો મસ્ત મજાનું કોબીજનું શાક બનાવી દીધું છે. તો કાજલ, આ સોયાબીન કેમ પલાળે છે?
બનાવવા માટે.
બંને શાક બનાવે માજી?
હા, સોયાબીન ના કોબીજ ના તુવેર અને બટાકાનું શાક.
ઓહો, સોયાબીન ને બરાબર. તો બાજીના રોટલા ક્યાં હતા? કેમ ઘઉંની રોટલી બનાવો છો આજે?
માસીએ ના પાડી કે કોબીજ ના બટાકાનું શાકમાં બાજરી રોટલા ના.
આ લટ કેમ નીકળી જાય તારી? કાજલે કાલે વાર કપાઈને ભૂલ નહીં કરી એવું નહીં લાગતું કાજલ?
ભૂલ થઈ ગઈ છે.
ભૂલ. ઓ કાજલ, આનું કઈ સેટિંગ કરવાનું ના આવે? અહીંયા આમ ચોટરા દેવાનું ના ચડે પણ એટલે કોઈ નહીં, કોઈ નહીં, ચલો મસ્ત લાગે છે.
ચાલે.
પણ એને કે સ્પ્રે મારવાનો આવે ને કાજલ?
હા.
બરાબર, જ્યારે સ્ટાઇલિશ કરવો સ્પ્રે મારવાનો આવે. તો કાજલ હવે ઘઉંની બાજી બનાવશે રોટલી. ને મમ્મી અહીંયા, મમ્મી શું લઈને આવી તું? લોટ લઈને આવ્યા. જો મિત્રો, અત્યારે તો રુચિકા માટે કોદરી અને દૂધ રેડી મમ્મીએ કરી દીધું છે. જો બેટા, વેરાઈ દીધું, વેરાઈ જોજો. જો પપ્પા તો ઘેરે જાય. પપ્પા તે બજારમાં જોડાય તો ને એક્ટિવા?
ના ભાઈ, અહીંયા જોવા રહ્યા પછી.
કેમ? એ પપ્પા પૈસા બચાવે હે પપ્પાની.
હા
એક્ટિવા પોતાની જોવે છે પપ્પા. પપ્પા મારું બાઈક જોઈ નાખજો, ખાલી પાણી છોટી દેજો.
હા.
રૂયા, શું કરું છું?
રોટલી બના.
કોના માટે? પપ્પા માટે. ઓ ભાઈ, જો પપ્પા માટે રોટલી બનાવતા થઈ ગઈ પાછી ગોડી. મિત્રો, બપોરના 1 વાગી ગયા છે અને ખાવામાં બનાવ્યું છે કોબીજનું શાક અને સાથે છે સોયાબીનનું શાક. જોઈ લો, જે અમારી બેન કાજલે બનાવ્યું છે. અને કેટલા વાગે? 1 વાગે ખાવાનો મેળ પડ્યો છે મિત્રો. બહુ તગડી ભૂખ લાગી છે, તો અત્યારે ખાઈ લઈએ. જો અહીંયા વડી તો જોરદાર મને લાગે છે, જોરદાર બનાવી કાજલે. તો કઈ નહીં, ટેસ્ટ કરી જોઈએ કેવી બનાવીએ.
મામા છે સિરિયલ વાલી.
અને આ લોકો તો અત્યારે સિરિયલ જોવે છે. તો કેટલા વાગે ટાઈમ ખાવાનો થયો દોસ્તો?
એ મામા છે.
તો કોઈ નહીં, ચલો અત્યારે ખાઈ લઈએ. તો બ્લોગમાં પ્લીઝ કન્ટિન્યુ બનાવી રહેજો. બંને બહેનો મહેંદી કેવી મૂકે છે જો તો. પીહુ, બતાવ તો કેવી મહેંદી મૂકેલી બેનને? હાથ લે, હાથ લે.
વાલો કરે છે તો આવી મીકી.
જોરદાર. જો બંને બહેનોનો પ્રેમ તો જુઓ. હવે આ ઘાટી આવે ને તો તને પીહુ પ્રેમ કરે એવું લાગશે હો રૂહી. ઘાટી આવશે ને તો બરાબર.
હા, સોડા પીવે.
અને શું પીવે છે તું? સોડા પીવે છે. જો જોરદાર મજાની મહેંદી પાડી. એક જ હાથમાં પાડવાની બેટા કે બે હાથમાં પાડવાની છે?
બે હાથની પડવાની છે.
બે હાથમાં પાડવાની. રૂહી શું ખાય? શું ખાય છે રૂહી તું?
મૂક્યો.
ભૂંગલો ખાય છે. જો ગોડી. પીહુ, ભૂખ લાગી છે ને?
હું તો મેગી ખાઈશ અને પાસ્તા ખાઈશ.
ચલો તો આજે હું ના ના ચલો મિત્રો, અત્યારે હું મેગી ને પાસ્તા બનાવવા જઈ રહ્યો છું.
મામા, એક વાર કહો, આ બે ભેગું.
જીવનમાં પહેલી જ વખત હું પાસ્તા બનાવું છું ને મેગી બનાવું છું.
ઓ મામા, મામા, બંને ભેગું ના બનાવો, નહીં હલાવે.
બંને ભેગું જ બનાવવાનું છું. શું?
હમણી આ ખાઈ મારી બનાવીએ.
ના ના, અત્યારે ભેગું જ બનાવવાનું. ચલો પાણી ગરમ કરવા મૂકી દીધું છે અત્યારે. નહીં નહીં નહીં, ચલો હું મસ્ત બનાવું. તું ખાતો ખરી, ખુશ થઈ જઈશ તું, ખુશ થઈ જઈશ.
નહીં. હા, ચલો મનાવો, જેવા મનાવે છે અમે જોઈએ.
ઓકે, તું જોતો ખરી બનાવવા આજે. તને મામાનું બનાવેલું કશું ભાવતું નહીં?
ભાવે છે પણ બે, પણ બે મિક્સ આવે મામા, ના શોભે.
બસ પછી હું અહીંયા ઉપર કઈ ચડી? જો નીચે ઉતર, નીચે ઉતર. મિક્સ શોભે, મસ્ત લાગશે. પીહુ, મેગી બે બનાવું કે એક બનાવું? બે, એક જ બનાવું? ના, બે બનાવ દે ને. તો ચલો અત્યારે મેગી, બે મેગી નાખીશું અહીંયા ગરમ પાણીમાં અને આ પાસ્તા નાખી દઈશું અને હવે બધા કાઢીને ખાઈશું, મજા કરીશું. બસ એક લઈ જાઉં, બે બનાવું. ચલો હવે થોડું વાર છે પાણી ગરમ થવામાં. જો આ ઢીંગલી કઈ ચડી જાય જો હે. પડીશ બેટા, ક્યાં ચડું તું? રસોડા પર ના ચડાય. ચલો મિત્રો, હવે આપણે પાસ્તા નાખી દઈએ છીએ. હવે 10 મિનિટ જેવું લાગશે. 10 મિનિટમાં બફીને બહાર નીકળી જાય, પછી આપણે સાથે મેગી નાખી દઈશું. ઓહો, ફરતી ફરતી.
मैं निकला गड्डी ले इस पेपर जोड़ चढ़ा साला झुकेगा नहीं सिस्टम वाले।
ઓ તેરી સિસ્ટમ એ પીહુ કા હે ના. જો મિત્રો, કેટલી સુંદર મજાની મેગી લાગે, મને તો બહુ જ ગમે છે. કેટલી સોફ્ટ સોફ્ટ છે નહીં? જો તો એનો શેપ કેવો છે જુઓ તો ખાલી. તો જો મિત્રો, હવે પાસ્તા બફાઈ ગયા છે. હવે આપણે મેગી અંદર નાખી દીધી. એક નાખવાની છે, બીજી પણ નાખી દીધી છે. એ પણ સાથે બફાઈ જાય એટલે પછી બહાર કાઢી લઈએ અને મસાલો નાખી. તો ફાઇનલી મિત્રો, બફાઈને રેડી થઈ ગઈ છે મેગી ને પાસ્તા. તો ફાઇનલી મિત્રો, બંને તૈયાર થઈ ગઈ છે. જો મસાલો અંદર મેળવી દીધો. પીયુ, ટેસ્ટ કર, કેવું લાગે? જોરદાર. ઓકે રૂહી, કેવું બન્યું? આ બાજુ તો કેવું બન્યું? ઓકે ચલો ખાઈ લો બધું. આ મસાલા વગર નહીં ખાય અને આ મસાલા વાળી ખાય છે. જો જો, યમ્મી યમ્મી. ઓ ભાઈ, ઓ ભાઈ, લે કુ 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 કુ. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, જો બસ હે લે. ઓ ભાઈ, ઓ ભાઈ, લે લે. ઓ ભાઈ, ઓ ભાઈ.
One day one mouse ran over sleeping light and wake up and catch the mouse. Please save me. I will save you in one day.
હવે 7 વાગવા આવ્યા છે અને સાંજ પડી ગઈ છે અને અત્યારે તો અમારા ઘરમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલુ છે, જે રીતિકા જોવે છે. એને બહુ મજા આવે ને રીતિકા જોવાની, એટલી બધી દયા કોમેડી કરી કે ના પૂછી વાત. જો આ જેઠાલાલ શું ખાય છે? જલેબી ફાફડા ખાય. અરે વાહ દયા, જુઓ દયાની તો વાત જ ના થાય. અને અમારી રૂહી તો જો ઊંઘી છે. કેમનું ઊંઘી છે તું? શું થાય? બહુ ઠંડી લાગે તો સ્વેટર પહેર ને પણ. કેમ? જો જો અમારી વીર કઈ જોઈ રહ્યો છે? વીર 7 વાગી ગયા રાતના, તોય ઊંઘ ઊંઘ જ કરે છે, ઉઠતો જ નહીં. ઓ વીર, વીર, ઓ વીર. એની મમ્મીના ખોરામાં ઊંઘી જ રહે છે. તો ચલો મિત્રો, આ બ્લોગને અહીં એન્ડ કરું છું અને વિરામ આપું છું. આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં.